નમસ્કાર દર્શક મિત્રો, આપણે ખેડૂત પોથી ચેનલના અંદર આપનું સ્વાગત છે. આપણે આજે વાત કરવાના છીએ મઘા નક્ષત્રની. ગઈ 17 તારીખથી મઘા નક્ષત્ર બેસી ગયું છે. સૂર્યનારાયણ દેવનું મઘા નક્ષત્રમાં ભ્રમણ 13 દિવસ સુધી રહેવાનું છે. 29 તારીખને સાંજ સુધી આ મઘા નક્ષત્ર રહેશે. એ દરમિયાન ખૂબ સારો વરસાદ પડવાનો છે. દેડકાનું વાહન છે. દેડકો એટલે જળચર પ્રાણી. આ દરમિયાન આપ સૌ લોકો આપના ઘરના વાસણના અંદર આ વરસાદનું પાણી જો ભરી લેવામાં આવે તો આ પાણીનો ઉપયોગ ખૂબ સારો આપણી તંદુરસ્તી માટે થઈ શકે છે. કોઈને પેટના દર્દ હોય, કોઈને દવા ચાલતી હોય, આયુર્વેદિક દવા લેતા હોય કે રસોઈ બનાવવા માટે પણ આ પાણીનો ઉપયોગ થઈ શકે છે. આ પાણી એટલે ખૂબ સારું પાણી કહેવાય કે ખેતી માટે પણ આ પાણીનો ખૂબ સારો ઉપયોગ થઈ શકાય છે. એટલે આ પાણીને આપ સંગ્રહ કરી અને ભરી રાખો, આ પાણી બગડશે નહીં. અને આ પાણીને આ મઘા નક્ષત્ર એટલે કે આ નક્ષત્ર એટલે સોનાનો વરસાદ કહેવાય. સોના રૂપે પાણી અહીંયા વરસી શકે છે. એટલે ગુજરાતના અંદર ખૂબ સારો વરસાદ થવાનો છે. ગયા ઓગસ્ટ મહિનામાં અતિશય વરસાદ થયો હતો મઘા નક્ષત્રના અંદર, અને આ વખતે દેડકાનું વાહન છે એટલે આ વરસાદ ખૂબ સારો પડવાનો છે. મહારાષ્ટ્રના અંદર આપ જોઈ રહ્યા છો, છેલ્લા 4 દિવસથી ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે. એની અસર આવતા અઠવાડિયામાં ગુજરાતમાં પણ થવાની છે. આપણે વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોની, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે હાલ પૂર જેવી પરિસ્થિતિ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રથી શરૂ કરીએ દરિયા કિનારાના વિસ્તારોમાં તો ખૂબ એટલે ખૂબ સારો વરસાદ પડ્યો છે. હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની ખૂબ જરૂરિયાત છે. આપણે આશા રાખીએ છીએ કે આવતા અઠવાડિયામાં આ મઘા નક્ષત્ર દરમિયાન ખૂબ સારો વરસાદ પડે તો આપણા ખેડૂતોને ખૂબ સારો પાક મળી શકે. નમસ્કાર.